ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો પિતૃ પક્ષની વાર્તા પિતૃઓની મુક્તિ માટે શું કરવું જોઈએ એ આપણે આ વિડીયોમાં સાંભળીશું ઓમ શ્રી ગણેશાય નમઃ ઓમ પિતૃ દેવાય નમઃ જયારે આ ભૌતિક જગતમાં આપણે જન્મ થાય છે આપણો તો આપણા ઉપર અમુક ઋણ હોય છે જેમ કે પિતૃ ઋણ માતૃ ઋણ દેવ ઋણ

અને ઋષિ ઋણ ચૂકવવા માટે ગુરુથી પ્રાપ્ત થયેલ જ્ઞાન જ્ઞાનને સાચી દિશામાં ઉપયોગ કરવો જરૂરી છે. માતૃ ઋણને આપણે ક્યારેય નથી ચૂકવી શકતા કેમ કે માનવ ત્યાગ અને કષ્ટની સામે શાસ્ત્ર પણ આમ જ કહે છે માતૃ ઋણમાંથી વ્યક્તિ ક્યારેય મુક્ત નથી થઈ શકતું પિતૃ ઋણથી મુક્ત થવા માટે શાસ્ત્ર શ્રાદ્ધ કે પિંડદાન કરવાની સલાહ આપે છે આ પ્રક્રિયાને શ્રાદ્ધ કે પિતૃપક્ષ કહેવામાં આવે છે જે દર વર્ષે ભાદરવા માસની પૂર્ણિમા પૂનમ શરૂ થઈને અમાસ સુધી સોળ દિવસ સુધીના હોય છે બ્રહ્માંડ પુરાણમાં શ્રીલ સુત ગૌ સ્વામી કહે છે કે શ્રાદ્ધમાં જે યથાવિધિ અન્ન દેવામાં આવે છે જે પ્રાણી જ્યાં પણ જે પણ યોનીમાં હોય છે એને એ રૂપમાં પ્રાપ્ત થઈ જાય છે જેમ કે ગૌ માતામાં છુપાયેલી એની માને વાછરડા મેળવી લે છે તો ચાલો સાંભળીએ પિતૃ પક્ષની સંપૂર્ણ જાણકારી પરંતુ આ દિવસે આપણે સામાન્ય મનુષ્યનું નું શ્રાદ્ધ નથી કરતા આ પૂર્ણિમા પર ઋષિઓ માટે તર્પણ કરવામાં આવે છે અને આ પ્રકારે આપણો પિતૃ પક્ષ અઢાર તારીખથી શરૂ થાય છે આ દિવસે સવારે આઠ વાગ્યા થી છ મિનિટ સુધી પૂર્ણિમા તિથિ છે અને ત્યારબાદ પહેલું એકમનું નું શ્રાદ્ધ શરૂ થશે માટે કેટલીય જગ્યાએ અઢાર તારીખે પૂર્ણિમા તિથિ મનાવવામાં આવે છે અઢાર તારીખે પૂનમ અને એકમ આ બંનેનું શ્રાદ્ધ ભેગું છે જે કોઈ વ્યક્તિના પરિવારજનોનું મૃત્યુ આ દિવસે થયું હોય પૂનમ કે એકમના દિવસે તો આ દિવસે શ્રાદ્ધ અઢાર તારીખે કરવાનું રહે છે પિતૃ પક્ષમાં શ્રાદ્ધની વિધિ એ રીતે થાય છે જે તિથિએ તમારા પિતૃનું મૃત્યુ થયું હોય જો કોઈને એમના પૂર્વજની મૃત્યુની તિથિ યાદ ન હોય ને તો એ અંતિમ દિવસ એટલે કે અમાસના દિવસે શ્રાદ્ધ કરી શકે છે આને સર્વ પિતૃ અમાવસ્યા પણ કહેવાય છે બ્રહ્મવાહવત પુરાણમાં કહેવાયું છે કે જો કોઈના પિતૃઓનું મૃત્યુ એકાદશીના દિવસે થયું હોય તો એનું શ્રાદ્ધ કે પિંડદાન એકાદશીના દિવસે ક્યારેય ન કરવું જોઈએ તમે દ્વાદશી એટલે કે અગિયારશના બીજા દિવસે દ્વાદશીના દિવસે કરી શકો છો કેમ કે પિતૃગણ એકાદશીના દિવસે વર્જિત અન્નનો ઉપયોગ સ્વીકાર નથી કરતા પિતૃ પિતૃપક્ષના સોળ દિવસ આપણે પૂર્વજોના પ્રત્યે આપણે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો સમય છે આ દિવસ પ્રત્યેક મનુષ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ છે કહેવાય છે કે આ દિવસોમાં આપણે જે પણ દાન તપ યજ્ઞ કરીએ છીએ તો આનો ફળ સેતુ આપણા પિતૃઓને મળે છે જ્યારે શ્રાદ્ધ ક્રિયાથી પ્રસન્ન થાય છે પિતૃઓ તો એ એના સંતાનોને સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રદાન કરે છે અને એમ પણ મનુષ્યની સૌથી મોટી સંપત્તિ તો આશીર્વાદ જ હોય છે અને પૂર્વજો માટે આ શ્રદ્ધા આ શ્રાદ્ધ કર્યા શ્રદ્ધાથી શ્રાદ્ધ કરીને આપણે આશીર્વાદ મેળવીએ છીએ માટે પણ શ્રાદ્ધ ક્રિયા કરવી જોઈએ માત્ર આ સામાન્ય મનુષ્ય માટે નથી પણ રામાયણ કાળમાં શ્રી રામચંદ્ર ભગવાને પણ વનવાસમાં વનવાસના સમયે એમના પિતા દશરથ મહારાજ માટે શ્રાદ્ધ ક્રિયા કરી હતી ભગવાન શ્રી કૃષ્ણે પણ તેના પૂર્વજો માટે પિંડદાન કર્યું હતું અને અહીં સુધી કે શ્રીમદ્ ભાગવતમમાં સાતમા સ્કંદમાં દસમા અધ્યાયમાં બાવીસમા શ્લોકમાં શ્રી લક્ષ્મીપતિ નરસિંહ અવતાર ભગવાન વિષ્ણુ સ્વયં પ્રહલાદને કહે છે કે માનું છું કે હિરણ્ય કશ્યપનો વધ મારા હાથોથી થયો છે માટે એને પરમ ગતિ પ્રાપ્ત થઈ ગઈ છે છતાં પણ એક પુત્રનું કર્તવ્ય છે કે તો એના માટે શ્રાદ્ધ ક્રિયા કર બધા જ માટે શ્રાદ્ધ કરવું જરૂરી છે સ્વયં નરસિંહ હતા અવતાર ભગવાન વિષ્ણુ પ્રહલાદને આવું કહે છે તો હવે જાણીએ કે શ્રાદ્ધ કોણ કરી શકે છે તો વિષ્ણુ પુરાણ તૃતીય અંશ માં અધ્યાયમાં રૃભુવંશી રાજા સગર કહે છે કે શ્રાદ્ધ કર્મ કરવાના અધિકારી પુત્ર પૌત્ર પ્રપૌત્ર ભાઈ ભાઈના સંતાન અથવા પેઢીની કોઈપણ સંતાન એમાંથી કોઈ પણ નથી તો માત્રુ પક્ષની કોઈ પણ સંતાન અને જો બંને પક્ષનો સંપૂર્ણ વંશ નષ્ટ થઈ ગયો છે તો પછી સ્ત્રીઓને શ્રાદ્ધ કરવું જોઈએ અને જો કુળમાં સ્ત્રીઓ પણ નથી તો એના સાથીઓ મિત્રોમાંથી કોઈ પણ પ્રેત ક્રિયા કરી શકે છે અથવા મૃત વ્યક્તિના ધનથી રાજા એનું શ્રાદ્ધ કરી શકે છે રાજાને મૃત વ્યક્તિના ધનથી શ્રાદ્ધ કરવું જોઈએ તો આ પ્રકારે આપણે જોઈ શકીએ છીએ કે શ્રાદ્ધ કે પિતૃ પક્ષમાં પિતૃઓ માટે કરવામાં આવેલ તર્પણ કેટલું જરૂરી છે પિતૃ પક્ષ સાધનાના દિવસોમાં વધારેને વધારે આધ્યાત્મિક કાર્ય કરવા જોઈએ જેમ કે દાન આપો બ્રાહ્મણોને ભોજન કરાવો વધારેને વધારે ભગવાનના નામ જપ કરવા અને હરી કથાને સાંભળવી મતલબ કે ભગવાન કોઈ પણ ભગવાનની તમે કથાઓ સાંભળો આ કરવું જોઈએ સાંભળવું જોઈએ કા વાંચવું જોઈએ કોઈ મંત્ર છે કે કઈ પણ છે ભગવાનના કાર્ય કરવા આ બધા કાર્યના માધ્યમથી તમારા પિતૃઓને આ આધ્યાત્મિક કાર્યોનું ફળ મળે છે શ્રીમદ ભાગવત ગીતા વાંચો રામાયણ વાંચો ગરુડ પુરાણ વાંચો આ બધું જો તમે વાંચો છો તો આનું ફળ સીધા આપણા પિતૃઓને મળે છે અને એ પરમ ગતિને પ્રાપ્ત થાય છે આ સોળ સ્રાદના કોઈ પણ માંગલિક શુભ કાર્ય નથી કરવામાં આવતા આ સમય આ સોળ સ્રાદના દિવસોનો સમય આપણા શાસ્ત્રો અને વૈદિક સંસ્કૃતિમાં માત્ર પિતૃઓને સમર્પિત છે અને એનું વિશેષ મહત્વ છે તો મિત્રો મેં તમને શ્રાદ્ધ વિશે પૂરી માહિતી આપી છે તો આ શ્રાધના દિવસોમાં ભગવાનની કથાઓ સાંભળવી હોય તો મારી યુટ્યુબ ચેનલમાં ભગવાન વિષ્ણુના અવતારની ભગવાન શિવજીના અવતારની બહુ બધી કથાઓ મૂકી છે તો મિત્રો જરૂર સાંભળજો બીજાને પણ સમજાવ સાંભળાજો જેથી આ કથાઓ સાંભળવાનું ફળ તમારા પિતૃઓને મળે અને એમને પરમ ગતિ મળે તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઇક કરજો શેર કરજો અને આ ચેનલને ને કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ